તો ફાઇનલી ભાઈ પુશ બટન પૂગી ગયો મારે ઘરે, વાંધો આવ્યો નથી.
બટન આ હે ભાઈ.
હા હે ઠીક, આ તો કેશુરભાઈ ભૂલાઈ જશે ને. આમ જો લુગડાને જો લેવા
હવે તમે યાર કઈક હામૈયાની વાત કરતા હતા.
બરોબર છે ને ભાઈ? હે બે જોડી
બે જોડી મોકલાવ.
હા, એ અંદર હે ને યાર, તમારે આપી દો તો અમને.
હું લેતી ન હોય. હા ભાઈ, આપણું પેમેન્ટ છે.
શેનું પેમેન્ટ એ ચોખવટ કરી નાખો ભેગા ભેગા.
હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો ફેમિલી? તો આજ છે ને મારે થોડુંક ઉઠવામાં મોડું થઈ ગયું છે ને આશુબેનની અત્યારે વાડીએ વી ગયા છે પપ્પાની, કેમ કે હમણાંથી ઘેરે આરામ નહોતો કર્યો. હમણાં થોડુંક વધારે કામ બહુ વધતું જાય છે હમણાં કામ, તો એમાં ને એમાં હતો. ને અત્યારે જો મસ્ત શાંત વાતાવરણ થઈ ગયું છે ને આમ ગરમી થાય છે એટલે વરસાદ આવે એવું લાગે એમ કે વરસાદ આવશે એમ. ને આશુબેનની ગયા છે વાડીએ બાજરી લણવા પપ્પાના આશુબેન તો દાડિયા કરવા નતા પણ કાંઈ કીરા નથી અત્યારે, તો અહીંયા થોડુંક કામ છે એટલે એ બધું કરશે, લણે છે અત્યારે. ને મારે વાડીએ જવાનું હતું પણ મારો આખો પ્લેન છે ને અત્યારે કેન્સલ થઈ ગયો છે, કેમ કે ડાયરેક્ટ મારે એક સાથે બે શૂટ આવી જશે અત્યારે, તો મારે બે શૂટ કરવા પડશે એક દિવસમાં. એ શૂટ કરવાના છે પ્લસ Vlog બનાવવાનો છે. આજ વાડીએ જવાનું હતું, કામ હતું ત્યાંથી, કેમ કે બાજરી લણે છે તો મમ્મીને એકને ઘેરે જવું પડે, મારે જવાનું હતું. પપ્પાની સવારમાં થોડાક વહેલા આવી ગયા, કેમ કે હું સાંજે મોડા સુધી કામ કરતો ને તો થોડોક સવારમાં મોડો ઊભો થયો એવું છે હમણાંથી. કેમ બા નાથી પાણી એવો?
હાલો હંધાઈને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફૂલડા પાઈ દવા. ભાત ભાતના ફૂલડા કેવા ઉગડ્યા તો,
મસ્તી નથી ગયા ફૂલડા બધા.
પીળા લીલા.
કેમ કે અહીં પાણી પાયેલું છે કે અહીં તો કાંઈ પાણી આવે નહીં, એટલે અહીંથી ઓલા પર ખાડો છે ને એમ કોમ અહીંથી ભરીને પાઈ દે આમાં બધે ફૂલડાને. સવારનો નાસ્તો કહો તોય ઠીક ને જમવાનું કહો તોય ઠીક, ચા દૂધ ને રીંગણાનું શાક ને રોટલા ને રોટલી છે, જમી લઈએ આપણે. હા એટલે ભાઈ કેમ પધાર્યા તમે તારે?
બસ આટો મારો.
આનો મારો આવ્યો.
હવે
હવે મેં જમી લીધું ને રમેશભાઈ આવ્યા તેમાં છે એવું કે મારે પેલા જવાનું છે માસીના ઘરે ને એક શૂટ છે એ કરવું પડશે. નેવરા બા આવે મોટા બાની આવી ગયા છે તો હવે ને હાલે છે ભાઈ.
હા, નૈરાથી દવા બેઠા.
હવે તો તમે કરો હવે ને હું જાઉં હવે, મારે મોડું થઈ જાય કદાચ થોડું, કેમ કે આજ છે ને આખો દિવસ શૂટમાં જ જવાનો છે મારે એવું લાગે છે.
જાઓ.
ચાલો ભાઈ નીકળશું.
હાલો નીકળીએ.
ફેમિલી માસીના ઘરે પહોંચી ગયા ને અહીંયા હવે શૂટના ભાઈ અમારા બે એક્ટર છે એને કરી દીધા છે રેડી. જો દા શું કરે તો
હવે શૂટ ના કરતા. આ છે ને આ અમારે આ
આઈસ્ક્રીમ છે ભાઈ, એવી ક્રીમ આપે છે ભાઈ જનકભાઈ કે તે અમારે માર ખાવા પડે, શું કરવું?
ફેમિલી એક મિનિટનું શૂટ હતું, એમાં અમારે કેટલી થઈ ખબર? 1.5 કલાક થઈ ગઈ છે શૂટ કરતા. પણ ઓલા છોકરા ત્યાં દેખાતા નથી, અહીં કોઈક શૂટ કરતા હતા. ક્યાં છે એટલે આપડા ઓલે ભરાઈ ગયેલા.
ખેતરમાં વી ગયા.
આમ જો જો એ ભાઈ શું કરો ના? હાલો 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 જવું છે આપણે. હાલો આવું છે હવે તો ફેમિલી અમારે જવું છે એક જરીક રસ્તામાં શૂટ છે એ બધું કમ્પ્લીટ કરશું ને પછી જઈ ઘરે, કેમ કે હું ગાડી લઈને આવેલો નથી એટલે જો આ મૂકવા તો આવો જ પડશે મને.
આવું નહીં, તમે ભાઈ ગાતી.
મૂકવા બૂકવા કઈ જવાનું થતો નહીં આપણે.
સા બને સા, મહેમાન આવ્યા.
હું મહેમાન છું, તમે બે ભાઈ બનાવો, હું નહીં બનાવું.
દેખાય આ રમેશભાઈ મહેમાન કહેવાય.
મહેમાન છો કે તમે બે બનાવો.
ફેમિલી, તો અત્યારે પાછા આવી આવશે ઘરે, કેમ કે અમારે છે ને કેટલું 4-5 કલાકની વાર લાગી ગઈ શૂટ ને બધું કમ્પ્લીટ કરીને ઘરે આવ્યા ને તો આશુબેન નહીં ઘરે આવી આવેલા છે. જો
બધાને જય માતાજી, જય મા મંગલ. ને હું તો આગળ ઘેર આવી.
હા તો બને ને ચા હાલ મસ્ત
જનકભાઈ શા બનાવશે યાર, સ્પેશિયલ ચા બે ભાઈ પાસે.
બનાવ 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 પી નાખી. સાદ ને પીધો સવાર દીનો આજ.
બનાવું હવે.
બાપા સીતારામ, જય ભોળાનાથ, જય માતાજી. બાજરી તો ભાઈ રોડ લણાઈ રહી.
તો હવે
હવે હું ડુંડા હુકાઈશું હવે.
2 દી પછી કાઢવાનું થાય ને તો
તો ડુંડા હુકાય પછી થાય ને,
વાઢવાની.
વાઢવાની થોડી છે એ તો, એમાં પછી હલો કરવાનો છે,
બાપ દીકરીએ લડી તમારા મા દીકરાને વાઢવાની.
વાહ વાહ, હે
હલો કરવાનો.
આમ બાપ દીકરીએ લડી નાખી, દાડીઓ નહીં કરી. તમારે
અમે તો કીધું દાડિયા કરી નાખો તો ક્યારે બધું આપણે પૂરું કરી નાખીએ.
બાપા કહેતા હતા પણ મેં ના પાડી હતી કે તમારા મા દીકરાને વાઢી આવવાની.
હમ
અહીં એને અમે તમારા ભાગનું કામ કરી નાખ્યું કા બાપા?
બે દાડિયા મૂકી દે હું કેતા તને.
દાડી કીધું હું કે બા તો કમ્પ્લીટ. હું તો આજ આવત જ હતી પણ મારે આજ શૂટ કરવા જવાનું છે.
પણ ઘેરે કાંઈ કામ નહોતું તે બે દીમાં તો લડાઈ ગઈ, તે દી મોડે લઈ ગયા તા પછી બાપા કે
હવે આમ 2 દી પછી આમ હું નીવરો કહેવાય કે કામ હે.
હવે કાંઈ કામ નહીં, ડુંડા કઢાવવાના થાય તારા લગન કાંઈ કામ નહીં.
કેટલા જમણ થાય ડુંડા કાઢવાના?
એ તો બાપુને પૂછવું પડે.
કેટલા જમણ થાય બાબા?
હુકાય તે થાય ને, તડકો નીકળે તે
3 જમણ, 2 જમણ, 4 જમણ?
ત્રણ જમણી થાય, ચાર જમણી થાય, નક્કી ન હોય.
ત્રણ જમણમાં ગમે નાલી ઘેર વી આવવાનું.
મારે બહાર જવું છે એટલે થોડોક.
એટલે મેં કીધું તું ત્રણ જમણમાં ઘેર વી આવવાનું.
<laughs> ચા બનાવી જા ફટાફટ.
હા નહીં અંકલ સાંભળ. હા હું ને બનાવું. લે હવાનો પીધો નહીં ને.
કોણ કહેતું હતું કે ચા નહીં બને?
હું ખાલી કહું, મારું કોઈ સાંભળે નહીં.
બસ બસ બસ.
હવાનો નતો પીધો ને લાટ પી લેવા.
ચા પીને ફેમિલી હું એવું છું ઘડીક વાર ધાબા પર બે, કેમ કે આજ થોડુંક કામ વધારે છે તો અત્યારે ઘડીક વાર બેઠો બેઠો કામ કરવું એટલે મજા આવે એમ. બાકી તો હમણાંથી યાર સુરત દાદા બહુ દેખાતા નથી અત્યારે. જો સનસેટ મસ્ત નથી થતો, પણ હવે ઘડીક વાર બેસી અહીં શાંતિથી. ધાબા પર બેઠા બેઠા છે ને આમ અંધારો થઈ ગયો. હું કેવાનો ધાબા પર બેઠો, હું છે ને કામ કરતો ને બેઠો બેઠો તમારી એમાં આવ્યો તો ફોન કોને આવ્યો? પ્રદીપભાઈનો, Pradip Vlogs ને કેસુર કિંગનો. અમે બધા ઘણા ટાઈમથી કોન્ટેક્ટમાં છે પણ મુલાકાત કોઈ દિવસ નથી થઈ. તો અત્યારે ફોન આવ્યો છે કે અમે લોકો આવી છે, આ સાઈડ આવેલા હતા. તો પછી મેં ઘરે કહી દીધું કેમ કે મહેમાન આવે છે પહેલી વાર મળી છે, બધું જમવાનું બનાવી નાખજો ને તમે લોકો જમી લેજો, કેમ કે એવડા લોકોને થઈ જાય આવવામાં મોડું, હજી ઘણા દૂર છે, તો 9-10 વાગે તો પૂગી જાય. ચાવું તે આપણે બેસીશું ધાબા પર, કેમ કે મહેમાન આવે પછી બધા લોકો આરવાર જમી લઈશું. ચાવુથી બેહું મસ્ત. અત્યારે તો અહીં લેટો કેટલી થાય તો યાર, હા આ બધી પવન ચક્કીની લેટું છે, તો લાટ બધી છે. ઘડીક વાર બેહું. ફેમિલી તો હું અત્યારે જો થોડીક મહેમાનને રસ્તે લેવા, તો મહેમાન વયા છે પાછળ પાછળ ને હવે જાય છે પાછા ઘરે. થોડાક રસ્તા ખરાબ છે એટલે કેશુરભાઈની પુશ બટન હળવું હળવું તોય પૂગી તો જાય, કેમ કે વરસાદ નથી થયો નકર તો ન પૂગે. ધીમે ધીમે હાલી તો આવે છે, વાંધો નહીં આવે. તો ફાઇનલી ભાઈ પુશ બટન પૂગી ગયો મારે ઘરે, વાંધો આવ્યો નથી.
ખુશ બટન આ હે ભાઈ.
હા ઠીક, આ તો કેશુરભાઈ ભૂલે છે. આમ જો લુગડાને જો લેવા કે
હવે તમે યાર કઈ હામૈયાની વાત કરતા હતા.
બરોબર છે ને ભાઈ? હે બે જોડી
બે જોડી મોકલાવો.
હા, એ અંદર હે ને યાર, તમારે આપી દો તો અમને.
હું લેતી ન હોય.
તમારે આપણે એક્સ્ટ્રા એક્સ્ટ્રા.
પેમેન્ટ તું કર.
મહેમાન તો આવી ગયા, પણ મહેમાન છે ને ભાઈ ભૂખ લાગેલી હતી એટલે મેં કીધું પેલા છે ને જરીક જરીક જમી લઈ કે તો નવું કાંઈ નહીં, એક મરસા તળ્યા છે, બીજું કાંઈ નવીન નહીં.
કીધું તો નવું નવું નથી કરવાનું, તોય નવું કર્યું.
દાળ ભાત તો અમારે રોજ બનતાનું, આ એ રોજ બનતું જ હોય એટલે કાંઈ ઉપાધ નહીં.
ના ના, આવું યાર, બહારનું ખાઈ ખાઈ કંટાળી ગયા યાર, આવું જ ગોતતા.
હા એટલે જ ઘરનું જ છે આપણે, કે બહારનું નથી.
હું કદી ભાડું ના આવે.
જમી લઈએ અમે.
એ ભાઈ ગયા, એને સાઈડમાં મૂકો તમે માલ જો જોઈએ તમારે તો તમારું હે પેમેન્ટ.
હા ભાઈ આપણું પેમેન્ટ છે.
શેનું પેમેન્ટ એ ચોખવટ કરી નાખો ભેગા ભેગા.
એનું હે દલાલીનું છે.
શેનું દલાલીનું?
આ પુશ બટનની.
આવું તમે ચાલુ કર્યું હે?
લે તમને ખબર નથી આપણે નવો બિઝનેસ
કમિશન આખે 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 થોડીક વાર પહેલા કે આ મારું કમિશન, કમિશન નહીં દલાલ કહેવાય એને, બ્રોકર નહીં દલાલ નહીં કે બ્રોકર.
બ્રોકર યાર, બ્રોકર. પૈસા ઉપાડી લીધા ભાઈ પાસે તમે પૈસા. ઓલા ભાઈ તો ગયા છે નાવા. આ માવા વેચવાના છે 10-10 રૂપિયા.
ના આમાં નથી જોતા, ચાખો ચખાડ દખાલો ખાલી.
હાલો શેખો પેલા પૈસા તો.
એટલે તે મહેમાનોને આવા માવા વેચવા
હાલે
જી જી હા એવું જ કહું.
કમાવું હે, આમાંય કમાવું હે, યુટ્યુબ માંથી તો કમાય, આમાં માવામાં કમાઈ લેવું
હા ખરેખર ખરેખર.
હા ભાઈ હે ને નાવા ગયેલા હતા, હજી આવ્યા જ છે.
હજી હો યાર.
તમારે ભાઈ નવરાવું?
હું હા મારે નાવું હે.
આને તો નવરાવા જવા પડશે.
કાંઈ વાંધો નહીં યાર. એ લાવો નાતા ખવાય નહીં યાર, નાઈને ખવાય.
હું હવે અરે જા ને હવે લે હું નથી ને 10 રૂપિયા ભાડે નથી.
એટલે અમારે હાટું લાયા હો ને.
આ જો પેલા નક્કી કરી નાખ્યું અમે તઈને ભાઈ ઉપર હું આવ્યો છે ને તો ઓલે પર પ્રદીપભાઈ હોય અહીંયા કેશુર કિંગ ના મારે હોવાનું છે, કેમ કે સિંહ બે અહીં હોય કે તો પેલો વારો પ્રદીપ
સારો આવે.
સિંહ આવે હે? હે એમ કાંઈ વાંધો નહીં, બે સિંહ તો હેવી.
સિંહ ધોવામાં આવે અમારે, બહુ જ ધ્યાન રાખવું પડે.
હા
કાંઈ નથી આવતા, કાંઈ મસ્તી કરી છે તો ભાઈ હવે ક્રિએટરો ભેગા થાય એટલે શું છે ઘણી બધી હવાની થાય, વાતો સીધી થાય.
ના ના સ્ટુડિયો જોવા આવ્યો એકબીજાના ભાઈ સ્ટુડિયો
એક આ બિઝનેસ સ્ટુડિયો ચેક કરજે પેલા તો કેટલી કેટલી યાર કેટલા કેટલા ડોલર બને છે એવું છે.
એને કેટલા ડોલર બને હે
અમે તો બે ચેક કરી લીધા છે, આ ભાઈનો વારો બાકી
યાર, પૈસા વાળા લોકો યાર દેખાય ને ઘડીકમાં.
આપણો સ્ટુડિયો અત્યારે બંધ છે અત્યારે.
બંધ છે,
હા મેન્ટેનન્સમાં હે,
હા,
મેન્ટેનન્સમાં છે.
અંડર મેન્ટેનન્સ.
મેન્ટેનન્સમાં.
એ હુતા હુતા કામ થાય છે પાછા, એવું છે.
હા હા.
એટલે આ બધે હવે શું કે હવે લાંબી હાલ છે. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો હોય ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય બાય.